બી.ઇન્ડિયાના અહેવાલની ફરી એક વખત ધારદાર અસર. એક જ કોમ્પ્લેક્સમાં દસથી વધુ સ્પા ચાલતા હોવાના અહેવાલ કર્યા હતા પ્રસારિત. અહેવાલ બાદ તંત્રએ આવ્યું હરકતમાં. અમદાવાદ, ગાંધીનગર સહિત વિસ્તારમાં સીઆઈડીના દરોડા પાડવામાં આવ્યા છે. દેહ વેપારને લઈ સીઆઈડીની રેડ. હોટલ પર અલગ અલગ ટીમો બનાવી રેડ પાડવામાં આવી હતી. ચૌદ જેટલી જગ્યાએ સીઆઈડીની સફળ રેડ. બંને શહેરોમાં ત્રીસથી વધુ સ્થળે રેડ પાડવામાં આવી છે. ગુજરાત બહારની યુવતીઓ દેહ વેપારમાં હોવાની શક્યતાઓ રહેલી છે. હોટેલ પ્રાઇડમાં સીઆઈડીની તપાસ. મોટી હોટલોમાં પણ દરોડા પાડવામાં આવ્યા હતા. ગુજરાત બહારની યુવતીઓ દેહ વેપારમાં હોવાની શક્યતા રહેલી છે. હોટેલ પ્રાઇડમાં સીઆઈડીની તપાસ હાથ ધરવામાં આવી છે. મોટી હોટલોમાં પણ દરોડા પાડવામાં આવી રહ્યા છે. બી.ઇન્ડિયાના અહેવાલની ફરી એક વખત ધારદાર અસર દેખાઈ રહી છે. વધુ માહિતી માટે સંવાદદાતા વિરેન મહેતા જોડાઈ ગયા છે. બી.ઇન્ડિયાના અહેવાલની ફરી એક ધારદાર અસર છે ને એક જ કોમ્પ્લેક્સમાં દસથી વધુ સ્પા ચલાવતા હોવાનો અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો. શું છે સમગ્ર વિગત?
જી ચોક્કસ જી ચોક્કસ બી.ઇન્ડિયાના અહેવાલની ફરી એક વખત ધારદાર અસર જોવા મળી છે. એક જ કોમ્પ્લેક્સમાં દસ થી વધુ સ્પા ચાલતા હોવાના અહેવાલ બી ઇન્ડિયા દ્વારા પ્રસારિત કરવામાં આવ્યો હતો ને ત્યારબાદ આ અહેવાલ જોતા તંત્ર હરકતમાં આવ્યું હતું. અમદાવાદ, ગાંધીનગર સહિતના જગ્યાએ સીઆઈડીના દરોડા પાડવામાં આવ્યા હતા અને જે દેહ વેપાર ચાલતો હતો ત્યાં અલગ અલગ ટીમો બનાવીને સીઆઈડી દ્વારા રેડ કરવામાં આવી હતી. એવી અનેક હોટલો પકડાઈ હતી જ્યાં અલગ અલગ ટીમો બનાવીને જે રેડ કરાઈ હતી અને ચૌદ જેટલી જગ્યાએ સીઆઈડીએ એક સફળ રેડ કરી હતી અને આ અમદાવાદ અને ગાંધીનગર બંને શહેરોમાં ત્રીસ થી વધુ સ્થળોએ રેડ કરતા ગુજરાત બહારની જે યુવતીઓ અહીંયા દેહ વ્યાપાર કરવા આવતી હતી તેવી શક્યતાના આધારે આ રેડ કરવામાં આવી હતી અને ઘણી બધી યુવતીઓ પણ એમાં બહાર આવી છે. જે હોટેલ પ્રાઇડમાં સીઆઈડીની તપાસ દ્વારા મોટી હોટલોમાં પણ દરોડા પાડવામાં આવ્યા હતા. જી
જી, ગુજરાત બહારની યુવતીઓ દેહ વેપાર કરવાની શક્યતાઓ વર્તાઈ રહી છે. કઈ જગ્યાની હતી તે માહિતી આપશો?
હાલ કોઈ માહિતી એવી બહાર આવી નથી, પરંતુ ગુજરાત બહારની એટલે કહી શકાય કે મુંબઈની પણ હોય શકે અને બીજા જે શહેરો મોટા શહેરો છે ત્યાંથી પણ છોકરીઓ લાવતા હોય તેવી પણ અહીંયા માહિતી મળી છે, પરંતુ પ્રોપર કઈ જગ્યાની જે બહારથી યુવતી આવતી હતી તે હજુ પોલીસ તપાસમાં બહાર આવશે. જી.
જી, સમગ્ર માહિતી બદલ આભાર.
એક જ કોમ્પ્લેક્સમાં દસથી વધુ સ્પા ચલાવતા હોવાના અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યા હતા. અહેવાલ બાદ તંત્ર સફાળું જાગ્યું હતું. બી.ઇન્ડિયાના અહેવાલની ફરી એક વખત ધારદાર અસર જોવા મળી રહી છે. એક જ કોમ્પ્લેક્સમાં દસથી વધુ સ્પા ચલાવતા હોવાનો અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો. અહેવાલ બાદ તંત્ર હરકતમાં આવ્યું હતું. અમદાવાદ અને ગાંધીનગર સહિત વિસ્તારમાં સીઆઈડીના દરોડા પાડ્યા હતા. દેહ વેપારને લઈ સીઆઈડીના રેડ હોટલ પર પડી હતી. અલગ અલગ ટીમો બનાવી રેડ પાડવામાં આવી હતી. ચૌદ જેટલી જગ્યાએ સીઆઈડીની સફળ રેડ પાડી છે અને બંને શહેરોમાં ત્રીસથી વધુ સ્થળોએ રેડ પાડવામાં આવી છે અને ગુજરાત બહારની યુવતીઓ દેહ વેપારમાં હોવાની શક્યતાઓ રહેલી છે. હોટેલ પ્રાઇડમાં સીઆઈડીની તપાસ, મોટી હોટલમાં પણ દરોડા પાડવામાં આવ્યા છે. અમારા સંવાદદાતા કાર્તિક જાની વધુ માહિતી માટે જોડાઈ ગયા છે. સીઆઈડીની તપાસ મોટી હોટલોમાં પણ કરવામાં આવી છે, શું છે સમગ્ર વિગત?
ચોક્કસથી કૃષ્ણા, જે રીતે વાત કરવામાં આવી, ગઈકાલે બુલેટિન ઇન્ડિયાએ ખાસ અહેવાલ ગઈકાલે જ પ્રસારિત કર્યો હતો, જેમાં જણાવ્યું હતું કે છેલ્લા કેટલાય સમયથી સ્પાની આડમાં ગંદકી જે ચાલી રહી છે તેને લઈને રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવી જે છે તે એક્શનમાં આવી ચૂક્યા છે અને ખાસ ટીમ જે છે તે તૈયાર કરાઈ છે. કાલે ગઈકાલે જ બુલેટિન ઇન્ડિયાની ટીમે આ અહેવાલ જે છે તે પ્રસારિત કર્યો હતો ને ગઈકાલે સાંજથી જ જે છે તે સીઆઈડીના ટીમને આ જે છે અલગ અલગ સ્થળોએ દરોડાની કાર્યવાહી જે છે તે શરૂ કરી છે. ખાસ કરીને અમદાવાદ, ગાંધીનગરમાં ત્રીસથી વધુ સ્પામાં સીઆઈડી ક્રાઇમના દરોડા જે છે તે સામે આવ્યા છે. વધુ વિગતથી વાત કરવામાં આવે તો બુલેટિન બી ઇન્ડિયામાં બે દિવસ પહેલા જ ગાંધીનગર વૈષ્ણવદેવી નજીક એક કોમ્પ્લેક્સમાં દસથી વધુ સ્પા સેન્ટર ચાલતા હોવાનો, તેની અંદર જે છે તે સ્પાની અંદર દેહ વેપાર ચાલતા હોવાનો જે છે તે સ્ટિંગ ઓપરેશન કરી એક અહેવાલ જે છે તે પ્રસારિત કર્યો હતો અને ત્યારબાદ જે છે તંત્ર હરકતમાં આવ્યું હતું અને ત્યારબાદ જે છે ત્યાં દરોડાની કાર્યવાહી જે છે તે સામે આવી છે. કેટલાક સ્પા અને હોટલમાંથી વિદેશી યુવતી પણ મળી આવી છે, જે અનૈતિક પ્રવૃત્તિ શંકાને લઈને દરોડા જે છે તે ખાસ પાડવામાં આવ્યા હતા. અલગ અલગ સ્થળોએ આ દરોડા જે છે તે સીઆઈડી સીઆઈડીની ટીમે જે છે દરોડા પાડ્યા છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો અગાઉ પણ રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીએ જે છે તે આ ચાલતી ગંદકીને લઈને આ ગંદકી દૂર કરવા માટે ચોક્કસથી પોલીસને જે છે તે આદેશ આપ્યા હતા. એક ખાસ ડ્રાઈવ પણ ચલાવવામાં આવી હતી, પરંતુ એ ડ્રાઈવ જે છે તે અમુક દિવસો અને અમુક મહિનાઓ પૂરતી જ જે છે તે ડ્રાઈવ ચાલુ હતી અને ત્યારબાદ જે છે તે રાબેતા મુજબ સ્પાના જે સંચાલકો જે છે તે પોતાનો ફરીથી સ્પાની આડમાં જે દેહ વેપારનો ધંધો જે છે તે ધીકતો ધંધો શરૂ કરી દીધો હતું, જેને લઈને યુવાધન ચોક્કસથી ખોટા માર્ગે ન ન જાય તેને લઈને રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવી ફરી એક વખત એક્શનમાં આવ્યા અને સીઆઈડીની ટીમને જે છે તે સૂચનાઓ આપી હતી ને સીઆઈડી ટીમે અલગ અલગ ટીમોની જે છે તે રચના કરી ગાંધીનગર, અમદાવાદ સહિત દરોડાની કાર્યવાહી જે છે તે ગઈકાલ સાંજથી શરૂ કરી દેવામાં આવી છે. ચોક્કસથી દરોડા દરમિયાન ઘણી વિદેશી યુવતીઓ પણ જે છે તે મળી આવી છે. ત્યારે આ બધાની વચ્ચે એક વાત સ્પષ્ટ છે કે આ સ્પાની આડમાં છેલ્લા કેટલાય સમયથી આ દેહ વેપારની જે પ્રવૃત્તિ ચાલી રહી છે ત્યારે સ્થાનિક પોલીસની કામગીરી સામે પણ સવાલ ઉઠી રહ્યા છે, કારણ કે સ્થાનિક પોલીસ નિષ્ક્રિય થઈ જાય છે અને ત્યારબાદ જ જે છે સ્પા સંચાલકો સક્રિય થતા હોય છે. તેના ભાગરૂપે જ અત્યારે જે છે તે સીઆઈડી ક્રાઇમને જે છે તે કામગીરી સોંપવામાં આવી છે, કારણ કે સ્થાનિક પોલીસ દ્વારા કામગીરી નહીં કરવામાં આવતા જે છે તે એજન્સીઓ ને આ દરોડાની કામગીરી જે છે તે કરવામાં આવતી હોય છે. ગઈકાલે ગાંધીનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે પણ દહેગામ જાખ નજીકથી વિપુલ પ્રમાણમાં વિદેશી દારૂનો પણ જથ્થો જે છે ઝડપ્યો હતો. એટલે ચોક્કસથી કૃષ્ણા કહી શકાય કે દારૂ હોય, દેહ વેપારની સ્પાની આડમાં દેહ વેપાર ચાલતો હોય, ડ્રગ્સ હોય, તમામ જે બે નંબરના જે ધંધા હોય છે તે સ્થાનિક પોલીસ ક્યાંક ને ક્યાંક અજાણ હોય છે અથવા તેની મીઠી નજર હોય છે. તમામ જે બંનેમાંથી જે પણ હોય આ બધા તમામ કારણોના કારણે જે છે તે આવા ધંધા જે છે ફૂલતા હોય છે અને જે પોલીસ દ્વારા પોલીસ જે છે તે સંપૂર્ણપણે નિષ્ક્રિય થઈ જતી હોય છે, તેને તેના કારણે જ આવા સ્પા સંચાલકો હોય, દારૂના બુટલેગરો હોય તે બેફામ બનતા હોય છે અને ત્યારબાદ જે છે તે સ્થાનિક પોલીસ કાર્યવાહી નહીં કરતા એલસીબી હોય, એસઓજી હોય, એટીએસ હોય કે સીઆઈડી હોય જેવી ટીમો જે છે એજન્સીઓ જે છે તેમને રેડની કામગીરી જે છે તે કરવી પડતી હોય છે. એસએમસી દ્વારા પણ અનેક સ્થળોથી વિદેશી દારૂ સહિતની જથ્થો જે છે તે અવારનવાર પકડાતો હોય છે. ત્યારે ગઈકાલે પણ દહેગામ નજીક થી દહેગામ પોલીસ સ્ટેશનની હદમાંથી, એટલે કહી શકાય કે દહેગામ પોલીસના નાક નીચેથી વિપુલ પ્રમાણમાં જે દારૂનો જથ્થો ઝડપાયો છે. તેને લઈને આગામી સમયમાં ચોક્કસથી દહેગામ પીઆઈ, પીએસઆઈ અને જે ડિસ્ટાફ છે સહિતના કર્મચારીઓ સામે આગામી સમયમાં કાર્યવાહી થાય તેવી પણ શક્યતા છે. પરંતુ આ બધાની વચ્ચે એક વાત સ્પષ્ટ છે કે ગુજરાત રાજ્યમાં જ્યાં ગંદકી ચાલી રહી છે તેને રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવી જે છે તે કોઈ પણ સંજોગે ચલાવી લેવા નથી માંગતા, તેને લઈને જ રાજ્ય ગૃહમંત્રી એક્શનમાં આવ્યા છે અને રેડની કામગીરી જે છે તે શરૂ કરવામાં આવી છે. અત્યાર સુધીના જે સમાચાર સામે આવી રહ્યા છે સૂત્રોથી કે ત્રીસ થી વધુની સ્પામાં સીઆઈડી ક્રાઇમે દરોડા પાડ્યા છે. આ કેટલાક સ્પામાં અને હોટલમાં વિદેશી યુવતીઓ આવી અનૈતિક પ્રવૃત્તિને શંકાને લઈને આ દરોડાની કામગીરી જે છે તે હાથ ધરવામાં આવી છે. જી કૃષ્ણા.
જી, સમગ્ર વિગત બદલ આભાર.
બી.ઇન્ડિયાના અહેવાલની ફરી એક વખત ધારદાર અસર. એક જ કોમ્પ્લેક્સમાં દસથી વધુ સ્પા ચલાવતા હોવાના અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યા હતા. અહેવાલ બાદ તંત્ર આવ્યું હરકતમાં. અમદાવાદ, ગાંધીનગર સહિત વિસ્તારોમાં સીઆઈડીના દરોડા. દેહ વેપારને લઈ સીઆઈડીની રેડ. હોટલ પર અલગ અલગ ટીમો બનાવી રેડ પાડવામાં આવી હતી. ચૌદ જેટલી જગ્યાએ સીઆઈડીની સફળ રેડ પાડવામાં આવી છે.